તૈયાર થઈ ગયેલી.
હું બાજરી નણવા જાઉં.
કાં?
તરાઈએ. નકર ઠેલી ભરી લે હે ને મારે વાહેરી દે.
પોરો ખાઈ લેશો ની?
કોરોના થવાનું.
હા, તો લણવા માટે તમ તારે.
કામ હોય તો હોય, બીજે કઈ કામ ન હોય.
હા.
500 દાડી જવાની કે?
હા, 500. હવે રાવાજો રાવાજો, આપણું કરો.
તમે શું કામ કર્યું?
ઠેલી મેલી 5 ડુંડા નીકળતા.
હવે રાવા જો, રાવા જો.
મામીને પૂછો.
ખાંડ તમને દેવાનું. એ મામી ભલે હાસવે, પણ અમે લઈ લઈને મારા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને હવાર હવારમાં મસ્ત મસ્ત વ્લોગ શરૂ કરી દીધો છે. અને આજ તો બધા હે ને કામે લાવવા મીડા હે. હવના થોડું થોડું કામ છે બધું, તો કામ ને એવું કરી. અને બપ્પા જવા હાલે છે અત્યારે ધીમે ધીમે. કાવ બા, સારું હે ને હવે?
હા.
દુખે હે બહુ? ને દુખતું તો વાંધો નહીં. હવે ધીમે ધીમે હાલે હે ને કસરત ને એવું થાય ને એમ. કહું બા, ના સ્પેશિયલ એક બેલો મૂકી દીધું કે તેને ઉતરી જાય. અને તો ધીમે ધીમે હેલા કરે. અને આવડા બધા કાં જાય એમ પૂછે.
બગીચા કીધા નહીં, જો બગીચા હોય તો કેટલું સારું પડે.
બગીચાને શું કરવાથી?
તો હાથા માંદા હોય તો રોગનાર ઉતરી જવાય કે
હા હા, તે એકાદું બગીચો કરી નાખશું ને એમાં શું?
બગીચા. હા, એમ એકાદું બગીચું કરવું જરૂરી છે ભાઈ.
હા, ત્યાં તમે કાં ઠેલે બે લઈ લઈને કાં નીકળ્યા?
હું વાડીએ જાઉં, બાયરી આટો મારતી આવું ને સાહી લેતી આવું.
કેમ એવું કરવું?
તો બાયરી લણવી એ જોઈ પીએ પાછી લણા એવી છે કે એમ જોઈ આવું એમ.
ઠે હા, લણી લો હે. હા, તો જો ભાઈ બહાર આવી છે વાડીએ, કારણ કે ના આપણી બાજરી છે કે થોડીક, તો એ લણાઈ એમ થઈ ગઈ કે નહીં એમ જોતા આવે, સાસ ને એવું લેતા આવે ને એમ. અને આ તૈયાર થઈ ગયેલી.
હું બાજરી નણવા જાઉં.
કાં તળાઈએ?
તરાઈએ. તો મારા બાની ને એની
હાલે હાલે લે જો કે
દાતરું ને એવું લીધું ઠેલીમાં.
એને બાને લણા દે તો આપણને લણા આવે ને પાછા એમ.
હા,
હા, આપણે લાટ બધી એટલે લણાઈ જાય ને કોની એક દીમાં.
એને આજ નરાય દે કે ન નરાય દે શું ખબર હે.
હા.
લાડ જના છે ગાય ગાય નરાય દે.
તો જો ભાઈ એ જાય છે તળાઈ, મારે એને જવાને મૂકવા, તો મૂકી આવું. અને એના હે ને બાજરીની વાર લણવાનું ગોઠવું છે, તો લણાઈ જાય તો પછી વાંધો નહીં ને એમ. અત્યારે હું ભાઈ આ વાદળ ને એવું કેવા થઈ જાય કેવા કાંઈ નક્કી જ નથી. એટલે અમારે તે થોડાક દીમાં હે ને 1 2 3 દીમાં હે કે લણવાનું કરી નાખવું જોઈએ, ખબર?
તો લણી નાખે ને આપણે તો સપટી છે તો એ ડુંડા હાંસવા તો પડે ને મેં સાટાના.
હા એમ. તો જો ભાઈ એવું અત્યારમાં હે તો બા જાય હે વાડીએ અને હું રૂપાને મૂકી આવું તળાઈએ. તો ફેમિલી પૂગી જશે તળાઈએ. અને અહીંયા તો જો બાજરીને લણા હોય ને તો, અને અહીંયા તો તારે થવા મળી હે.
હા, તો બાજરી નરી હોય તો હંધે કર એની પીછે.
વાહ. હા,
એટલે જબો બાબા હંધે પહેલા હોય ત્યાર થઈ જવાનું હોય.
એવું હે, જવો પહેરીને.
હા, જબો પહેલે એ માથે બાંધી દેવા ઘરે તમે જો મારા ભે.
હા, તો ભાઈ એવું બધું છે. અને એ શાંતિ ગાડી લઈને એવા લણવા મળે હે શાંતિની તો ભલે લણી નાખે કે ત્યાં તો.
લે આવો, ધણી નાખી તમારે વાટે જ હતો.
હા
મેં કીધું કેવો હરવી
ને હો, હું ગાડી લેવા ને. હા ભલે તો ભાઈ ગયો, હું ગાડી લેવા નહીં આવ્યો કઈ મૂકો આવ્યો તમારી બેનને.
થોડીક વાર તો લેવી પડે ને.
હા હા, નહીં હો, ના ના, આપણે કઈ ગાડી બાડી લેવી ને ભાઈ.
અમારે એટલું માન ન રાખો, એટલું તો રાખવું પડે.
અહીં જો તૈયાર થઈ ગઈ છે આ, અને અત્યારે જો આમ લણે છે અને વાળતા જાય ને એવું કરતા જાય છે. જઈએ આગળ આપણે વાડીમાં આટો મારવા. તો ફેમિલી વાડીમાં આવી જશે ને અહીં તો બાજરી ધબધબાટી બધા લણે છે. સોનીની કાસોની
હા હો, બાઈ તો લણવી હતી ને.
મને તો મજા નહીં ને કે લણાવા લાગે તા.
તમારે ક્યાં લણવા ને આપણે ખાલી ગાંહડી લેવા હે તમારે.
હા ગાડી લેવાની મારા માહિતી મેં જ ગાડીઓ લઈ ગયું.
લણવા હા તો એટલે જ ને, એટલે તો કે છે તમારે લેવાની ગાંહડી ખાલી એમ.
ના રે ના, રમેશને ગાડીઓ લેવા મોકલવાના.
તો તમે લણવા મળતો બીજું શું?
રમેશ કાં હે? ના સવો ને? હા સવો તો ખરા ને પાછા. ઠીક, તો વાંધો નહીં એમ. નગર પાછું ખોવાઈ જાય આમાં, આગળ સાના સાના નીકળી જાય તો બાજરી મેલી. શું કે ના રે ના, અમે ન ખોવાય. હું તો મૂકવા જ આવ્યો આગળ ભાગવાન હે. તો હવે બધા લણે છે ને કપાને એવું તો મસ્ત મસ્ત થઈ ગયું બધું ભાઈ. માઇન્ડ ને એવું જોરદાર.
તમારે ખાલી છે કે ગાંહડી લેવાની છે તારે, બીજું કાંઈ નહીં.
હા હા હા, આ બે ત્રણ ગાડી નખાવા લાગુ એમ લાગે ને, મેં ગાડીઓ નાખી ભાઈ એમ.
હા, બે ત્રણ ગાંહડી નાખી લાગે.
હા એમ કેવા થાય જ ને, એક ગાડી નાખી તોય કેવા થાય. હા હા એમ એટલે જ ને બાજરીમાં હું ગાડીઓ લેવા આવ્યો હોય એમ. આપણી પાસે પાછું પ્રૂફ હોય. હા એક ગાડી લેવી તો પ્રૂફ હોય કે અમારી પાસે ગાડી લીધી એમ. હા આ બધા કે હપી જાય, આપણો વારો પડી જાય તો.
હપી તો જાય જ ને.
હમ હારું હારું, હવે લણવા મળો લણવા મળો, નકર તમે લણશો નહીં, વાતો કરવામાં રહો.
નહીં, અમે તો લણ્યા વાતો કરશું ને તો લણતા રાખું.
હા તો ફાઇનલ છે ને ભાઈ આપણું કામ શરૂ થઈ ગયું છે. તો ગાડી લઈ લીધી. હા હા હા, બહુ મોટી નહીં, નાની નાની છે. ત્રણ ત્રણ જણાની ગાડીઓ લઈ ગઈ એટલે બહુ મોટી ના થતી, નાની નાની થાય છે. સારું હાલો, હવે થોડીક વાર કામ કરાવવા લાગે.
લ્યો બંધાઈ દઈ.
જે બેન નહીં જાય બાંગુ નાખે તો.
નાખે છે ને બાંગુ તો મોર આવતી ગાહરી લેવા.
હે હા, હવે ગાડી નેસી આ એટલે એટલું કઈ વ્યવહારનું ન હોય.
એમની વેલા હરવાય તો
વહેલા હેર મને કઈ મને ને વજન લાગતો પણ
હવે તો બપોરે ખાવા હાટુ આવે.
મોડ આવી ગઈ એટલે ભાઈ કે. હવે ગાડી બંધાઈ દેવે નાખશે.
હાલો બાંધાઈ દો. એલો ઠેરી ભરી લે હે ને મારે વાહરી દે.
આપણે ગાંહડી નાખીને વી એવા છે અને શાંતિ આવે છે ગાંહડી લઈને, કારણ કે ભાઈ બે દાણા રહેવું પડે ગાંહડી નાખવા. એકલાથી એને પુગાય એમ નહીં, કારણ કે હેઠો આગો પડી જાય એટલે એને એકલાથી ન પુગાય. જો શાંતિ આવે તો હાલે રાખો, હાલે રાખો જરીક.
વજન બહુ લાગે
હવે જરીક અમથી ગાંહડી એમાં વજન શું લાગે?
છે. કાનનો લઉં છું.
આમ જો જરીક અમથી ગાંહડી હે.
5-6 ગાંડી નાખી દીધું તો વજન ન લાગે.
હા હા, લાગે લાગે, એમને વજન લાગે એમ. ઠેઠ ગાંઠીને ઠેઠલી લઈને આવે જો એટલે આ હેઠેથી ઠેઠલી, એટલે આગું પડી જાય જરીક, એટલે જેટલું થાય ને એટલું ગાય કરી લઈને વી આવે. તો ફેમિલી છે ને અત્યારે તો હાવ ગરમીનો પલ્લી ગયો, પવન આવે છે બહાર ઊભા રહીને તો. અને સોનીને પોરો ને ખાવો, પોરો ખાઈ લે સોની.
કોરોના ખાવાનું
હા તો લણવા મળે તમ તારે તો કઈ કામે નહીં કરે ને.
લણ
હા
હા બહુ થાય આમ તો પાણી પાણી કરતા ને પાછા પાણી લાવી છે પીવા નહીં આવે. રામ મને મજા નહીં તો હું ગાડી લઉં, બોલ શરદી થઈ ગઈ ફૂલ તોય. રમેશ જો કંઈક.
હા હા, જોયું તો છે લાગ.
હા એમ
હા છે કે સમજાવો.
હમું જોઈએ છે.
હાવ હાવ શરદી થઈ ગઈ છે ફૂલે ફૂલ, શીકો એટલે આવે છે, શરદી થઈ ગઈ છે, માથું દુખે છે, તોય હું અહીંયા કામ કરાવું.
એટલે બાઈ સમજો, એટલે બાઈ લણા નહીં પછી કઈ કામ નહીં.
હા પૈસા કંઈ કામ નહીં, તમને ખબર છે તમારે એ બધાને કામ હોય ને ત્યાં સુધી જ તે.
પીહે તંતર કાંઈ કામ નથી, એમ જ હોય ને કામ હોય તો હોય, પછી કાંઈ કામ ન હોય.
હા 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 હા.
જેમાં ફૂટેલ છે ડુંડા ઘણા આવે આમાં. એક ઓલામાં કેટલા ત્રણ ત્રણ સાસી ડુંડા આવે. તમારે તો ફૂટેલ નહીં ને?
અમારે એક એક ડૂંડું છે.
આમ તો આમ કેટલા ફૂટે છે, આમાં કેટલા કેટલા ડુંડા આવે?
બે હારે રહેવા દેવા.
મારે
હું હાથું રાખવી તો પડશે.
હીર બાકી કે એકાદ તો લેવા તો હું ખાતું એકાદ તો રાખી જાય હીર
ના, ઘેર પાસે રાખવાની, અહીંયા ત્યાં નહીં.
તે અહીંયા થોડી ઘર પાસેથી હોય ને, અહીંયા થોડી કોણ મળતા.
આ તો બધું ઉપાડી જ લેવું. આ તો સાફ કરવા હાટું થઈને તો આ ઓલું કર્યું, આ વાળી બાંધવી.
તો ફેમિલી થોડોક વાર પોરો ખાઈને પછી તો પાછા ધબધબાટ લણવા માંડ્યા છે અને આપણે ગાંડી વેવા માંડ્યા છે. હવે થોડીક વાર ગાય ગાય ને ફટાફટ કામ કરવા લાગી ગયા, તા ચા પાણીનો ટાઈમ થઈ જાય. જો બસ લ્યો બસ કાળી સા એમાં કીડી આવી ગઈ.
કીડી આવી ગઈ, ફગાઈ ગયો તો ઢોળી દઉં.
હા
લ્યો,
હા એમ હા
આમાં કીડી આવે તો હવે નહીં દેવાય કે
બસ લ્યો બસ. તો ભાઈ સા આવી ગયો છે તો સા પી લઈએ હવે. હાલો હાલો ખાઈ ખાવે સા પી લીધો તો લણવા મળે. હાલો હવે સોની
હાલો, અમે કેટલા આગળ છીએ એમને બધા પાસે
તમારા બેન ને હે ટાઢા એને કોઈ નહીં ના તેવા કાંઈ નહીં કે ના લાટ લણે તેવા કાંઈ નહીં કે એને બેનને ઉપર
નહીં, એ તો લાટ લણે
હું ને લણી.
આવે તેવા કાંઈ નહીં. આગળ અમારો વારો આવશે તેવા કહો તમે.
નહીં નહીં, હું ને લણી એક તો
હા એમ બહુ તડકો લાગે ભાઈ.
ઈવડાન છે.
તો અમને તો મને તો બહુ લાગે, હું તો આવતી જ નહોતી.
હા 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 હું તો અહીં દાડી આવેલો, હું કઈ એમને મફત ના આવેલો. આપણે દાડી 500 રૂપિયા કાઢી નાખજો. 500. હા બાજરીની 500 રૂપિયા.
દીધું દીધું
હા લાવ લાવ છે કે પૈસા?
500 દાડી દેવાની કે
હા 500.
એ 510, 510.
જોઈ લો ભાઈ, 500 રૂપિયા આપણે દાડી લઈ લીધી છે રમેશ પાસેલી. હવે વસૂલ, હવે તમ તાર વાંધો નહીં, હવે જાઓ, હવે લણવા
હવે હાલ લગન ઉપાધિ નહીં.
ને હવે હા સુધી ઉપાતી ને 500 રૂપિયા તો આવી ગયા.
તો કાલ પાછું લણવાનું થયું હોય તો
કાલે અમારે ઓલ લણવાની
હું 1000 લઈને
500 રૂપિયામાં જ થઈ તો 500 મને આપ્યા તો હું 500 રૂપિયા દઉં ને.
એ ભાઈ તમે માગ્યા મેં દીધા, માગ્યા દીધા કે હે મેં એમ કીધું હાથી કાંઈ વાંધો ન બોલાવો.
હા હા હા, તો કાલે અમે નહીં બોલાવી, કઈ નહીં બોલાવી તમને. 1000 રૂપિયા બીજા ત્રણ દાડિયા ન કરી નાખું હું થોડો કઈ ગાંડો હું, સાચી વાત કે. તો હવે ભાઈ આપી દઈએ રમેશને, આપણે ને તો તાળી.
નહીં નહીં રાખ, નહીં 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 500 રૂપિયા 10 આવ્યા પાછા.
નહીં નહીં, આવ્યો, હા આવ્યો આવ્યો, નહીં નહીં, હા હા 10 દીધા. હવે બધા લણવા મીડા છે પાછા, અને હવે આપણે પાછા ગાંહડીઓ નાખવા માંડી. તો ફેમિલી અમારે રઘુભાઈ આવ્યા છે ટ્રેક્ટર લેવા. જોઈ લે, ટ્રેક્ટર લેવા આવ્યો?
હા, બાજરીના ડુંડા વેવાના હે કે એ ટ્રેક્ટર લેવા આવ્યો.
હા, આવડે કે પાછું શીખા હો?
આવડે જ ને.
તો વાંધો નહીં ભાઈ. તો રઘુ આવ્યો છે ભાઈ ટ્રેક્ટર લેવા. રઘાભાઈની બાજરી લેણે કે તો એને ડુંડા ને એવું વેવાનું હતું કે તો લેવા આવ્યો છે. હા, લાવા જો બીજું હું લારે ગામમાં પડીને એલી રોડ વીને પછી રાહે વાડીએ. અને આપણે તો ભાઈ તો એટલા ડુંડા લાણાના છે, એટલું વેવાનું છે હવે ખાલી, હજી અડધું બાકી છે. મેહુલને બોલાવી લીધો. કા મેહુલ, ગાંઠી લેવા આવ્યો કે?
નહીં, હું તો આટા મારવા આવ્યો.
આટા થોડા મારવાનું હોય, મને પોરો દેવાનો હોય તારે ઘડીક.
આટા મારવા આવેલો હોય એટલે રઘુન મૂકવા આવેલો હતો.
રઘુ મૂકવા આવેલો તો મને પોરો દેવો પડશે ને ઘડીક.
તો ના ના, તમે વ્યવહાર રાખો.
ના દેવો? મને એમ કે મને ભાઈ પોરો દેવા આવ્યો તો પોરો દેવા નહીં હોય ભાઈ, આટો મારવા આવેલો છે. રઘુને મૂકવા આવ્યો હોય, કારણ કે રઘુ ટ્રેક્ટર લેવા આવ્યો કે તેને મૂકવા આવેલો. તો ફેમિલી બપોર થઈ ગયા છે ને બેસી જશે જમવા. ભૂખ લાગી બહુ. જો કે બટેટાનું શાક છે, રોટલા ગરમા ગરમ બનાવી નાખ્યા, છાશ ને મરચાં ને એવું બધું છે. તો બધા બેસી ગયા, રમેશ નહીં.
જમાય આવ્યા એટલે ગરમ બની ગયા.
હા, એટલું માન હોય જમાઈ. હા હા, એમ ખબર છે જમાઈ ગાડી વેવે હવાર દેના તો પછી ગરમ બનાવે જ તે ને.
જમાઈનું જ માન છે અમારું ક્યાં ભાઈ? અમે અંદર બળ કરતા નહોતા દેખાતા.
અમે નહોતા વેવતા, અમે નહોતા વેવતા.
હા, હે, અરે તમારે હારે તમે ગમે એવું ખાઈ લો.
એટલે હા.
અરવિંદે તો કાંઈ ન કર્યું કામ.
હવે રાવાજો રાવાજો, આપણું કરો.
તમે શું કામ કર્યું?
ઠેલી મેલી 5 ડુંડા નીકળતા.
હવે રાવા જો, રાવા જો.
હું ગાડી વેવ તો મને ખબર છે, ખાલી 5 જ ડુંડા નીકળે ખાલી રોકડા. અંબાઈ તો ના બાજરી અંબાઈ તો ના લ્યો ને તમે, નકર હું લ્યો નહોતી અંબાતી.
હા, અંબાતી હો ભાઈ.
તો બધા ખાવા બેસી જા બાજુ. સની ડુંગળીને અંબાઈ જાવ બાજુ.
ના છે હો,
અંબાયું ના એ બાદ
અંબાઈ દીધી તો વાંધો નહીં, એમ અંબાવી તો ખરી ને એમ.
અમારે નહીં ખાવાનું હોય, એમને અમારે નહીં ખાવાનું હોય,
નહીં,
ખાવને થોડા પછી
તમારે જ ને ખાવાનું.
હા જમાઈને થા જવાના.
પેલું અમારે ખાવાનું પછી તમને દેવાનું.
મામીને પૂછો.
એ મામી ભલે હાસવે પણ અમે લઈ લઈને અમારે હાટુ.
મારા હાટું બનાવેલું હોય ને એમાં લઈ જાય એવડે સમજો એમ. હારું હાલો ખાઈ લઈ. તો ફેમિલી હે ને નાળિયેર માથે લે ને રમેશને ચડાવ્યા નાળિયેર માથે ને નાળિયેર ચડાવ્યા. તો 4-5 નાળિયેર પાડી લીધા, 5-6. પપ્પાને એના ભાઈ નાળિયેર પાણી પીવાનું કીધેલ છે ને, તે રમેશ કોઈ સડે નહીં, પણ આ સીડા નાળિયેર અમારે પીવું તેવા ન સડે.
સવારનો તો એટલે છેડો નકર સડાય નહીં, સડાય ઉતરે નહીં વાત.
તો જો ભાઈ ઘણા બધા નાળિયેર હતા, પણ જો આપણે જેટલા જરૂર હતા એટલા પાડી લીધા. તો ફેમિલી તળાઈથી આપણે વી છે ડાયરેક્ટ ઘરે અને રઘુભાઈ પૂગી જતા ટ્રેક્ટર લઈને. જો યાર ફેરા મારવા ગયેલો હતા અને રજા હે કે ફેરા મારતા કાદી ને તમે શું કરો?
કાંઈ નહીં, બસ જો નાઈને ઊભો.
હા એવું હે ઠીક. તો જો ભાઈ આજ બધા નીવડાને રજા હે કે બધા ઊભા હે અને અમારે બેનની અહીંયા આટા મારે હે. કા બેન
હા, આવું ને રાખું સબ તો હા કેતા
આવું ને રાખા? હા આવું આવું એ વાળ કપાય આમ તો. ઓહો ઓહો કેવો વાળ લાગે ખાસ કરીને બધા કમેન્ટ કરી દેતા આવું ને કા આવું.
કેટલી વાર તો ગાંગરે એમાં વાળ મસ્તી નો લાગે લાગે કે.
હા તો જો ભાઈ એવું શું ઘરે અને હવે આજનો વ્લોગ એ તે આપણે હે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.